જીવનને અમૃત બનાવવા માટે દિવસ અને રાતને એક કરવા પડે. જીવનને અમૃત બનાવવા માટે મહેનત વિષ જેવી કરવી પડે. જીવન એવું થઈ જાય કે પોતાને પણ સમય ન આપી શકે, પોતાના પરિવારને પણ સમય ન આપી શકે. આવી જ્યારે તે મહેનત કરે છે તો તે જીવનના પાછલા દિવસોમાં અમૃત જેવું જીવન જીવી શકે છે. શૂન્યમાંથી સર્જન કરવું જરાય સહેલું નથી હોતું ભાઈ. ખૂબ હાર્ડવર્ક કરવું પડે છે. ખૂબ સગા વહાલાઓના ટોણા સાંભળવા પડે છે. સગામાં કે પ્રસંગ હોય, પરિવારમાં કોઈ આયોજન હોય તો પણ ક્યારેક સમય ન આપી શકે, છતાં પણ આ બધું મેનેજ કરવું પડે છે. બાળકોને પૂરો પ્રેમ ન આપી શકે, બાળકોની સાથે વ્યવસ્થિત સમય પસાર ન કરી શકે, કારણ કે શૂન્ય છે એમાંથી ને ધીમે ધીમે કરતાં એક બે એમ કરતાં કરતાં આગળ આવવું છે. સર્જન કરવા માટે ખૂબ પુરુષાર્થ કરવો પડે છે ભાઈ. જો જીવનને અમૃતમય બનાવવું જ હોય તો એક લક્ષ્ય નિર્ધારિત કરવો પડે. જેના જીવનમાં કોઈ લક્ષ્ય ન હોય એને કોઈ પણ પ્રકારે કાંઈ સંતોષ થતો જ નથી. સંતોષ ક્યારે થાય? જ્યારે તમારા જીવનમાં એક લક્ષ્ય હોય કે મારે સવારથી સાંજ સુધી આટલું કામ કરવાનું છે, મારે 2 મહિનામાં આટલો ટાર્ગેટ પૂરો કરવાનો છે, મારે 2 કલાકમાં આટલું વાંચન કમ્પ્લીટ કરવાનું છે. આવા નાના નાના ઉદ્દેશ્ય હોય તો તે પોતાના જીવનમાં મોટા લક્ષ્યને નિર્ધારિત કરી શકે. એટલા માટે તો આપણે જ્યારે શાળામાં ભણતા હોય ત્યારે શાળામાં, ટ્યુશન ક્લાસમાં લેસન આપવામાં આવે, તમારે આટલી વારમાં આટલું લેસન કરીને આપવાનું છે. કોણ સારા અક્ષરે કરીને આપશે, કોણ બહુ વ્યવસ્થિત ભૂલ વગર કરીને આપશે, કોણ પાકું કરીને આપશે, આવી આવી પ્રતિ દિવસ ટેસ્ટ પણ લેવામાં આવે અને આવું લેસન પણ કરાવવામાં આવે. એવી જ રીતે આપણે એનાથી એ શીખીએ છીએ કે આપણા જીવનમાં જ્યારે આપણે વિકાસના પથ પર પગ મૂકીએ તો આપણે રોજનું એક લક્ષ્ય નિર્ધારિત કરીએ. સાંજે મારે ગમે તેમ કરીને 1000 રૂપિયા કમાઈને ઘરે આપવા છે. આજે મારે ગમે તેમ કરીને 2 માળા કરી જ લેવી છે. અરે આજે હું જ્યારે મુસાફરી કરીશ તો હું ટ્રેનમાં જતો હોઉં, કારમાં જતો હોઉં, અડધી કલાક તો વાંચન કરીશ જ, કારણ કે બુક્સથી વધારે બેસ્ટ ફ્રેન્ડ કોઈ ન હોઈ શકે. એટલા માટે મારે વાંચન કરવું જ છે. એવું નાનું નાનું લક્ષ્ય રાખો. નાનું નાનું લક્ષ્ય જ્યારે તમે રાખશો, એ પૂરું થવા લાગશે ત્યારે અંદરથી એક આનંદ આવશે, રોજ ઉત્સાહ જાગૃત થશે અને ધીમે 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 કરતાં તમે એક એવા લક્ષ્ય સુધી પહોંચી જશો કે જે લક્ષ્ય તમારા જીવનને અમૃત બનાવી દેશે.
શરૂઆતમાં જે આપણને વિષ જેવું લાગે, શરૂઆતમાં જે પરિવારને પણ ન ગમે, શરૂઆતમાં જે બધા કહેતા હોય કે અરે આવું ન કરાય, પરિવારને સમય અપાય, કોને ખબર કાલે શું થવાનું છે, આવી આવી જે વાતો કરતા હોય, પછી એ જ લોકો આપણી પાસે આવશે અને કહેશે, ઓહો હો ભાઈ, તારી તો મહેનત હતી હો, એમનેમ તું આગળ નથી આવ્યો. અરે અમે અમારી સગી આંખે જોયું છે તું કેવી મહેનત કરતો હતો. એટલા માટે આપણે પુરુષાર્થ કરવો પડે, એવી મહેનત કરવી પડે. પણ યાદ રાખજો, આ વાત ઉપરથી આપણે એ શીખવાનું છે કે મહેનત કરતાં કરતાં એક લક્ષ્ય નિર્ધારિત રાખો. 6 મહિનામાં હું આટલું કામ કરીને બતાડીશ, 7 મહિનામાં મારે આટલો ટાર્ગેટ પૂરો કરવો છે, 2 વર્ષમાં મારે અહીંયા સુધી પહોંચવું છે, મારું લક્ષ્ય છે કે મારે 3 વર્ષમાં એક કાર લેવી છે, મારું લક્ષ્ય છે કે મારે 4 વર્ષમાં એક પ્લોટ લેવો છે, મારું લક્ષ્ય છે કે મારે આટલા સમયમાં આટલું દાન કરવું છે, મારું લક્ષ્ય છે કે મારે આ જગ્યાએ ફરવા જવું છે તો તેની પહેલાં આટલા રૂપિયા મારે બેંક બેલેન્સ હોવી જ જોઈએ. નાના નાના લક્ષ્ય રાખો, એમ કરતાં કરતાં મોટા મોટા લક્ષ્ય આવશે. એવી જ રીતે આ જીવન પણ એક ભગવાને આપેલો વીજળીનો ચમકારો છે. જેમ વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, એવી જ રીતે આ જીવનનો ચમકારો છે, જેમાં આપણે જ્યારે અવસર મળે ત્યારે ભગવાનની ભક્તિ કરી જ લેવી. એમાં પણ લક્ષ્ય રાખવાનું, આજે 2 માળા, કાલે હું 2 વારી 3 માળા કરીશ, મહિનો દિવસ થયો 3 3 માળાનો, પછી હું 4 માળા કરીશ, એમ કરતાં કરતાં 5 કરીશ. એમાં આપણે ધીમે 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 કર્મકાંડ જેવી પદ્ધતિઓથીને ભગવાનની ભક્તિના પથ ઉપર પગ મૂકીશું. પછી એક એવી જગ્યાએ તમે પહોંચી જાશો કે જ્યાં તમે અને તમારો ભગવાન, બાકી કોઈ જ નહીં.